નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મેળવીશું dantiwada demના અપડેટ. ઉપરવાસમાં હાલમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. આવકમાં વધારો થઈ શકે છે. હાલની આવક ડેમમાં એકસો ત્રેપન ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો ને ત્યાસી પોઈન્ટ દસ ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો હાલમાં પચાસ પોઈન્ટ નેવું ટકા જેવો નોંધાઈ રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તારીખે ભારે વરસાદ આવવાની શક્યતા છે. આગાહી પ્રમાણે માઉન્ટ આબુ, અંબાજી, અમીરગઢ એવા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડે તો ડેમમાં વધુ પ્રમાણમાં આવક થવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો તો વિડીયોને લાઇક છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વીડિયો જોતા રહો. જય માતાજી.